સમાચાર આણંદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આણંદનું પેટલાદ કે જ્યાં નાર ગામમાં ખેતરમાં આગ લાગવાની ઘટના બની. નાર ગામમાં પશુઓ માટેના ઘાસચારામાં અચાનક આગ લાગી. જોકે જાનહાનિના કોઈ સમાચાર નથી, પણ ફાયર વિભાગના અધિકારીઓ તાત્કાલિક સ્થળે પહોંચ્યા અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી. આગ લાગી કેવી રીતે તેની કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ આગના કારણે અફરાતફરી મચી ગઈ, દોડાદોડી થઈ ગઈ. પશુઓનો ઘાસચારો બળતા વાર નથી લાગતી અને ઘાસચારો બળીને ખાખ થઈ ગયો છે. ખેડૂતને ઘણું નુકસાન થયું હોઈ શકે છે. આણંદના પેટલાદના નાર ગામે આ ઘટના બની. આગ લાગવાનું કારણ હજી જાણવા નથી મળ્યું, તપાસ પછી જ ખબર પડશે. પણ જેવી ફાયર વિભાગને જાણકારી મળી તાત્કાલિક સ્થળે પહોંચ્યા અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન શરૂ કર્યો. પશુઓનો ઘાસચારો બળતા વાર નથી લાગતી એટલે આગ બહુ જલ્દી પ્રસરી ગઈ. સમાચાર આણંદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આણંદનું પેટલાદ કે જ્યાં નાર ગામમાં ખેતરમાં આગ લાગવાની ઘટના બની. નાર ગામમાં પશુઓ માટેના ઘાસચારામાં અચાનક આગ લાગી. જોકે જાનહાનિના કોઈ સમાચાર નથી, પણ ફાયર વિભાગના અધિકારીઓ તાત્કાલિક સ્થળે પહોંચ્યા અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી. આગ લાગી કેવી રીતે તેની કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ આગના કારણે અફરાતફરી મચી ગઈ, દોડાદોડી થઈ ગઈ. પશુઓનો ઘાસચારો બળતા વાર નથી લાગતી અને ઘાસચારો બળીને ખાખ થઈ ગયો છે. ખેડૂતને ઘણું નુકસાન થયું હોઈ શકે છે.